હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છે ધોરણ અગિયાર account vibhag C ના પ્રકરણ નંબર એક નું સોલ્યુશન. મિત્રો, જોડાયેલા છો પૂરા વિડીયો સાથે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ ની કિંમત માત્ર માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે કોલ કરી મેળવી શકો છો. અને જો તમે ફ્રીમાં જોવા માંગતા હો તો આ વિડીયો છે ને મિત્રો, તમે એના માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. ઓકે, તો એ બધા વિદ્યાર્થીઓ કોલ કરી મેળવી લીધી, તમે પણ કોલ કરીને મિત્રો મેળવી લો. મિત્રો, શરૂ કરો આપણું આજનું સોલ્યુશન. તમારી આતુરતાનો અંત આવ્યો છે. સાહેબ, કેટલાય વિદ્યાર્થીઓ કોમેન્ટમાં કહેતા હતા, સાહેબ B C D E F નું સોલ્યુશન કરાવો, પણ આપણે આજે લઈને આવી ગયા છે. તો મિત્રો, આખો વિડીયો જોજો, વિભાગ સી નો પ્રકરણ નંબર એક નો વિડીયો, બે નો, ત્રણ નો, ચાર નો, બધાનો વિડીયો આવશે, કોઈ ચિંતા નથી, ફટાફટ જલ્દીથી જલ્દી આવશે. તો મિત્રો, જોડાયેલા રહેજો આપણી યુટ્યુબ ચેનલ અને સાથે સબસ્ક્રાઇબ પણ કરજો. તમને એ પણ કહી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો. નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. ઓકે, તમારે પહેલું ખરીદી. ખરીદીમાં આપણે જોવાનું છે ખરીદી કોને કહેવામાં આવે છે. ધંધામાં ઘણી વસ્તુઓ અને સેવાઓ ખરીદવામાં આવતી હોય છે, બરોબર? ને આ તમામ ખરીદી ખરીદીઓ ધંધાની ખરીદી તરીકે ઓળખવામાં આવતી નથી, આ ધંધાના ખર્ચાઓ તરીકે ઓળખાય છે. તમામ ખરીદી એ ધંધાની ખરીદી તરીકે નથી ઓળખાતી મિત્રો, એ શું કહેવાય તો કે ખર્ચા તરીકે ઓળખાય. કેમ કે આપણે કોઈ ખરીદી કરીએ તો આપણે પૈસા તો આપવા જ પડવાના મિત્રો, મફતમાં થોડી કોઈ વેપારી કે કોઈ આપી દેશે આપણને ગ્રાહક બાગ. હા, પૈસા તો આપણે આપવા જ જોઈએ ને, આપવા પડશે, જોઈએ નહીં, આપવા પડશે જ ને. તો એના માટે ધંધાનો મિત્રો એક ખર્ચ કહેવામાં આવે છે, બરોબર, તરીકે ઓળખાય છે. અને વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય અને તે માલ ખરીદે તો તેને હિસાબી પદ્ધતિમાં ખરીદી કહેવામાં આવે છે, બરોબર. જે વસ્તુ જેમ કે કપડાનો માલિક છે એ કપડાનો વેપાર કરી દે, કપડું એ ખરીદે તો હિસાબી પદ્ધતિ મિત્રો કહેવામાં આવે છે, ખરીદી કહેવામાં આવે છે એને. અનાજના વેપારી દ્વારા ઉદાહરણ આપણને આપી દીધું, જો મારે ઉદાહરણ આપવાની જરૂરત નથી કે અનાજના વેપારી દ્વારા સ્ટેશન શું કે સ્ટેશનરો ખરીદવામાં આવે છે અને આ સ્ટેશનરી ખર્ચ છે, પણ અનાજના અનાજ ખરીદશે તો અનાજ તેના માટે ખરીદી અથવા ખરીદ ગણાવવામાં આવે છે અને આ ખરીદી રોકડ અથવા ઉધાર સ્વરૂપે મિત્રો થાય છે. ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એસએસ ગુજરાત એજ્યુકેશન મિત્રો ચેનલ તમને આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન પ્રોવાઈડ કરી રહી છે પીડીએફની સાથે. જો તમે એ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો. દેવાદારો એટલે કે ડેબિટર્સ એટલે કે વેપારી દ્વારા પોતાના ગ્રાહકો ઉધાર એટલે કે શાક પર માલનું વેચાણ કરવામાં આવે ને ત્યારે ગ્રાહકો દેવાદાર તરીકે ઓળખવામાં આવે છે.
ગ્રાહકોને જેટલા રૂપિયાનું માલનું ઉધાર વેચાણ કરેલ હોય તેટલા જ રકમનો તે ધંધાનો દેવાદાર બને છે અને તે દેવાદારને ચાલુ મિલકત ગણવામાં આવે છે. શું કહ્યું છે મિત્રો? આપણે અહીંયા અહીંયા જોઈએ તો કે દેવાદારો વેપારી દ્વારા પોતાના ગ્રાહકોને ઉધાર એટલે કે શાક પર જે માલનું વેચાણ કરવામાં આવે છે ને ત્યારે તે ગ્રાહકો દેવાદારો બને છે, દેવાદારો તરીકે ઓળખવામાં આવે છે. અને તે ગ્રાહકો જેટલા રૂપિયાનું માલનું ઉધાર વેચાણ કરશે અને તેટલા જ રકમનો તે રકમનો ધંધાનો દેવાદાર બને છે અને દેવાદારને ચાલુ મિલકત ગણવામાં આવે છે મિત્રો. ઓકે, ત્યારબાદ આપણે જોવાના છીએ ત્રીજો પ્રશ્ન, વ્યવહાર એટલે કે ટ્રાન્ઝેક્શન એટલે શું? ટ્રાન્ઝેક્શન તો તમને ખબર હશે, વ્યવહાર ટ્રાન્ઝેક્શન એટલે શું તેને કહેવામાં આવે છે. આનો આન્સર આપણે જોઈએ મિત્રો, જવાબ છે સામાન્ય અર્થમાં વ્યવહાર એટલે કે આપલે અથવા લેવડ દેવડ. હિસાબી નોંધમાં માટે વ્યવહાર કેન્દ્રીય સ્થાને છે અને નામાની શરૂઆતમાં વ્યવહારની નોંધ જ થાય છે. જ્યારે નામાની શરૂઆત કરવામાં આવે છે ત્યારે વ્યવહારની નોંધ જ થાય છે મિત્રો. વ્યવહાર એટલે કે બે વ્યક્તિ કે સંસ્થાના વચ્ચે થયેલી લેવડ દેવડ, આપલે અને અદલા બદલી છે અને આમ વ્યવહારમાં બે બે પક્ષકારો હોય છે અને આ પક્ષકારો વ્યક્તિઓ કે સંસ્થા હોઈ શકે છે. આ પક્ષકારો મિત્રો વ્યક્તિઓ કે આ સંસ્થાઓ હોઈ શકે છે અને જે લેવડ દેવડનું નાણાકીય એકમમાં મૂલ્ય આપી શકાય છે તેને મિત્રો ધંધાકીય વ્યવહારો કહે છે. અને આવા વ્યવહારોમાં બે કે બે વ્યક્તિઓ કે વેપારીઓ સંસ્થાઓ વચ્ચેનો માલ કે સેવાનું આદાન પ્રદાન સાથે સંકળાયેલ છે, જેનું મૂલ્ય નાણાં માપવામાં આવે છે, જેનું મૂલ્ય નાણાં માપવામાં આવે છે. ત્યારબાદ આ ચોથો પ્રશ્ન છે, વેચાણ એટલે કે સેલર્સ. વેપારી ધંધામાં ધંધામાંથી વિવિધ પ્રકારની આવકો મળતી હોય છે. વેપારીને મિત્રો ધંધામાંથી વિવિધ પ્રકારની આવકો જે મળતી હોય છે અને આ તમામ આવકો વેચાલુ તરીકે ધ્યાનમાં લેવામાં આવતી નથી. અને વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય અને તે માલનું વેચાણ કરે, ધ્યાનથી સમજો, વેચાણ સેલર જે વેપારી ધંધાની વિવિધ પ્રકારની આવકો મળતી હોય છે અને આ તમામ આવકો વેચાલુ તરીકે ધ્યાનમાં લેવામાં આવતી નથી. વેચાલુ વેચાલુ તરીકે ધ્યાનમાં લેવામાં આવતી નથી ને તે વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય છે તે માલનું વેચાણ કરે છે તે હિસાબ પદ્ધતિ વેચાણ કહેવામાં આવે છે. અને અનાજના વેપારી દ્વારા અનાજ જે વેચીને જે આવક ઊભી કરવામાં આવે છે તેને વેચાણ કહેવામાં આવે છે મિત્રો. ઓકે, પછી એના પછી આવે છે દેણદારો એટલે શું? ઓકે, સોરી, લેણદારો એટલે શું? દેણદારો અલગ હોય છે, લેણદારો અલગ હોય છે. લેણદારો એટલે ક્રેડિટર્સ. આવે તો ઉધાર, જાય તો જમા. નિયમો યાદ રાખો મિત્રો, વચ્ચે વચ્ચે કહેતો રહીશ. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન આપણે મિત્રો કોલ કરો. લેણદારો એટલે શું? કે જ્યાં વેપારી ઉધાર માલનું વેચાણ કરે છે તેમ ઉધાર માલની ખરીદી પણ કરે છે અને જે વ્યક્તિ પાસેથી ઉધાર માલ ખરીદવામાં આવે છે તે વ્યક્તિ ધંધાનો લેણદાર બને છે અને વેપારી પાસેથી તે જેટલા રૂપિયા માલની ઉધાર ખરીદી કરેલ હોય છે તેટલા રકમ માટે તે વ્યક્તિ ધંધાનો લેણદાર બને છે. લેણદારો ચાલુ જવાબદારી તરીકે ગણવામાં આવે છે.
ઓકે, ત્યારબાદ જોઈએ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા ભૂલો નહીં, આપણા વિડીયોને લાઈક કરવા ભૂલો નહીં અને પીડીએફ મેળવવા માંગતા હોય, એ પણ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની બધા વિષયોની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે કોલ કરી મેળવી શકો છો. જો કે ઉપજ એટલે માલ કે સેવાનું ગ્રાહકને અનુક્રમે વેચાણ કરવાથી અથવા પૂરી પાડવામાં આવે ત્યારે ધંધાના તેજ થઈ ગણાય, તજ થઈ ગણાય અને ઉધાર વેચાણ કરવામાં આવે તો એ અને રકમ મળવાની બાકી હોય તો તે પણ ઉપજ કહેવામાં આવે છે. ફરીથી જોઈએ, માલ કે સેવાનું ગ્રાહકને અનુક્રમે વેચાણ કરવામાં અથવા પૂરી પાડવામાં આવે ત્યારે તે ધંધાની તજ, સોરી પ્રિન્ટિંગ મિસ્ટેક છે થોડી, થઈ ગણાય અને ઉધાર વેચાણ કરવામાં આવે તો તે રકમ મળવાની બાકી હોય તેને ઉપજ પણ કહેવામાં આવે છે. ખર્ચ એટલે કે જે ખર્ચનો રકમનો લાભ જે તે હિસાબી વર્ષને મળવાનો હોય તેને ખર્ચ કહેવામાં આવે છે અને હિસાબી વર્ષને બાર મહિનાનું હોય છે અને આ ખર્ચને મહેસૂલી ખર્ચ કહેવામાં આવે છે. દાખલા તરીકે પગાર ખર્ચ, મજૂરી ખર્ચ, દલાલી ખર્ચ, કમિશન બંચ, વટાવ ખર્ચ, ઘસારો વગેરે મિત્રો છે. આઠમું જોઈએ ફટાફટ મિત્રો, ફટાફટ સોલ્યુશન કરીએ છીએ. તમને કંઈક ના ખબર પડી હોય તો તમે કોમેન્ટમાં કરો, એનો આન્સર એની સમજૂતી સાથે તમને આન્સર રિપ્લાય મળશે મિત્રો. રિપ્લાય તમે જોતા રહેજો. બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. ચેનલની બેલ આઇકન નોટિફિકેશન બધી ઓન કરી દો, જેથી હું કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમને એની નોટિફિકેશન આવી જાય. ઓકે, નુકસાન એટલે કે લોસ. નફાના કરતા નુકસાનની ગણતરી વિરુદ્ધમાં થાય છે. વર્ષ દરમિયાન નિયમિત આવકો નિયમિત આવકો બાદ કરતા તફાવત રકમને નુકસાન કહેવામાં આવે છે અને આને મહેસૂલી નુકસાન પણ કહેવાય છે. વ્યવહારમાં નુકસાન માટે ખોટ શબ્દ પ્રચલિત છે. ઓકે, નુકસાનના અન્ય પ્રકારમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કર્યા વગર પણ નુકસાન ઉદ્ભવે છે અને તે આ પણ હિસાબી ચોપડો નોંધ કરવામાં આવે છે. દાખલા તરીકે આગ લાગવાથી માલ બળી ગયો અને આ માલની કિંમત રૂપિયા પાંચ હજાર હોય અને આ નુકસાન પાંચ હજારનું છે તેમ કહેવાય છે. માલ ચોરાઈ જાય તો રસ્તામાંથી અકસ્માત ના પામે, વરસાદમાં પલળી જાય, આ પ્રકારનું નુકસાન ઉદાહરણો છે આનો. ઓકે, કોઈ પણ મિલકતને અકસ્માત થાય છે તો આ બનાવ પણ નુકસાન છે ગણવામાં આવે છે અને કોઈ પણ મિલકતનું ચોપડે કિંમત કરતા ઓછી કિંમતે વેચાણ કરવાથી તે જે તે રકમની ઓછી મળે તેને પણ નુકસાન કહેવામાં આવે છે. આ નુકસાન મૂડી નુકસાન કહેવામાં આવે છે મિત્રો. ઓકે, ત્યારબાદ આપણો નવમો પ્રશ્ન છે ઇવેન્ટ એટલે કે બનાવ. ઓકે, ઇવેન્ટમાં જવાનું હોય છે, બનાવમાં તમારે જવાનું હોય છે. ઓકે, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો.
તો ચલો જોઈએ. બનાવ એ ઘટના સ્વરૂપે ઓળખવામાં આવે છે ને બનાવ એટલે વ્યવહારમાંથી ઉદ્ભવેલી પરિસ્થિતિ અથવા પરિણામ વ્યવહારની પોતાની આગવી લાક્ષણિકતાઓ છે અને જેનો ઉપર મુજબ અભ્યાસ કરો. તો કે ધારો કે ઉપરના ઉદાહરણમાં રજનીકાંતે વેચેલ માલ ત્રણ હજારમાં ખરીદવામાં આવે છે અને મજૂરીના પાંચસો ચૂકવ્યા. ઓકે, આને બનાવ કહેવામાં આવે છે મિત્રો. આવકો આવકો ધંધા દ્વારા કરવામાં આવેલ વ્યવહારના પરિણામે સ્વરૂપે જ્યારે નાણાં મળે તેને આવક કહેવામાં આવે છે અને આ આવકોને તે મળવાના સ્વરૂપમાં આધારે વર્ગીકૃત કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન નિયમિત મળતી આવકો અને વર્ષ દરમિયાન નિયમિત ન મળતી આવકો ધંધાને રોજબરોજની પ્રવૃત્તિમાંથી નિયમિત આવક મળે છે. દાખલા તરીકે ધંધાના દ્વારા વેચાણમાંથી આવક, કમિશન આવક, ડિવિડન્ડની આવક, આ આવકો નિયમિત ધોરણે મળતી રહે છે. અમુક આવકો નિયમિત સ્વરૂપે ધરાવતી નથી. દાખલા તરીકે ધંધાની જૂની મિલકતો હોય છે, શેર મૂડી મેળવવી, ડિબેન્ચર બહાર પાડવા વગેરે આવકો હોય છે મિત્રો, એ નિયમિત સ્વરૂપે હોતી નથી અને આ આવકોને બે ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. એક છે નિયમિત આવકો, જે મહેસૂલી આવકો ગણવામાં આવે છે. બીજો છે જે આવકો નિયમિત સ્વરૂપે નથી તે મૂડી આવકો મિત્રો. ઓકે, આપણે આના પછી જોઈએ અગિયારમો પ્રશ્ન. જો પેલા હજુ સુધી તમે આપણે YouTube channel S S Gujarat education મિત્રો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરવા મિત્રો ભૂલો નહીં અને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર મિત્રો કોલ કરો. અગિયારમો પ્રશ્ન છે મિત્રો, લાભ એટલે કે નફો અને લાભ સમાનાર્થી શબ્દો તરીકે પ્રચલિત છે. નફો અને લાભ સમાનાર્થી શબ્દ તરીકે પ્રચલિત છે તે મિત્રો આપણે જણાવ્યું છે. વર્ષ દરમિયાન નિયમિત આવકો જેને મહેસૂલી આવક તરીકે ઓળખવામાં આવે છે, નિયમિત નિયમિત આવકો જેને મહેસૂલી આવક તરીકે ઓળખવામાં આવે છે તેને મિત્રોમાંથી નિયમિત જાવકો એટલે કે જે જેને મહેસૂલી જાવક એટલે કે ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે બાદ કરતા વધેલ રકમને નફો કહેવામાં આવે છે. ધંધાની રોજબરોજની આવકો જાવકો પરથી વધારો એ નફો કહેવામાં આવે છે અને આ મહેસૂલી નફો છે. હિસાબોમાં આ પ્રકારના નફાની ગણતરી નફા નુકસાનના ખાતા પરથી કરવામાં આવે છે અને આ પ્રકારનો નફો મહેસૂલી નફો તો કહેવામાં આવે છે. ઓકે, આ પ્રકારનો જે નફો છે એને શું કહેવાય? તો કે મહેસૂલી નફો મિત્રો કહેવામાં આવે છે ને કારણ કે આ નફો મહેસૂલી આવકો અને મહેસૂલી જાવકો વચ્ચેનો તફાવત છે. આ નિયમ પ્રકારનો આ નિયમનો પ્રકાર છે, પરંતુ ઘણી વખત અનિયમિત પ્રકારના નફાનું સર્જન પણ થાય છે જેને મિત્રો મૂડીના નફા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, આના પછી આપણો અગિયારમો પ્રશ્ન પૂરો થાય છે. બારમો પ્રશ્નની શરૂઆત પહેલા ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક, પીડીએફ માટે કોલ. ઓકે, ત્રણ વસ્તુ તમારી ધ્યાન રાખવાની છે.
વેપારી વટાવ, ટ્રેડ ડિસ્કાઉન્ટ. વેપારી દ્વારા વેચાણ સમયે કુલ કિંમતમાંથી અમુક ટકા રકમ બાદ કરી આપવામાં આવે છે, એને મિત્રો શું કહેવાય? તો કે વેપારી વટાવ કહેવામાં આવે છે. ઓકે, વેપારી વટાવ અંગેની ચોપડે નોંધ કરવામાં આવતી નથી. જે આપણે વટાવ આપીએ છીએ તો મિત્રો એની ચોપડે આપણે નોંધ કરતા નથી. ઓકે, ત્યારબાદ જોઈએ વેપારી કરવામાં આવે છે અને વેપારી અંગે ચોપડે નોંધ કરવામાં આવતી નથી. ધારો કે રૂપિયા દસ હજાર નો માલ બે ટકા વેપારી વટાવે વેચ્યો હોય તો કુલ કિંમત રૂપિયા દસ હજાર માંથી બે ટકા બાદ કરીને, એટલે કે દસ હજાર ના મિત્રો બે ટકા, દસ હજાર ના બે ટકા એટલે કે બસો રૂપિયા, એટલે કે એ બાદ કરવાના અને જેટલા વધે છે નવ હજાર આઠસો નું વેચાણ ચોપડે લખવામાં આવે છે. ત્યારબાદ તેરમું મૂડી, તેરમું મૂડી કેપિટલ. ધંધાની માલિક દ્વારા ધંધો શરૂ કરવા માટે જે રોકાણ કરવામાં આવે છે તેને મૂડી કહેવામાં આવે છે. રોકાણ એટલે કે ધંધામાં રોકડ, ફરીથી જોઈએ તો સોરી હું ભૂલી ગયો, ધંધાના માલિક દ્વારા ધંધો શરૂ કરવામાં માટે જે રોકાણ કરવામાં આવે છે ને મિત્રો તેને મૂડી કહેવામાં આવે છે. રોકાણ એટલે કે ધંધાના રોકડ સ્વરૂપે અન્ય કોઈ પણ મિલકત સ્વરૂપમાં કરવામાં આવે છે અને મૂડીમાં તમામ એવી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવે છે જે માલિક દ્વારા આપવામાં આવેલી હોય છે, તેનું નાણાંમાં મૂલ્ય આપી શકાતું હોય, જેનું નાણાંમાં મૂલ્ય મિત્રો આપી શકાતું હોય તેવી જ વસ્તુ. ઓકે, ત્યારબાદ દાખલા તરીકે આ દાખલો પણ આપેલો છે. તો કે માલિક દસ હજાર રોકડા, છ હજાર નું ફર્નિચર, આઠ હજાર નો માલ લાવીને ધંધો શરૂ કરે છે અને અહીં માલિકની મૂડી ચોવીસ હજાર ગણાશે. માલિક દ્વારા આપવામાં આવેલી દરેક વસ્તુની નાણાકીય મૂલ્ય ધરાવે છે અને તેનો ઉપયોગ ધંધા માટે થવાનો છે. અને માલિક દ્વારા ધંધો શરૂ કરવા તેમજ ધંધાના વિસ્તરણ માટે મૂડી આપવામાં આવે છે અને ધંધાના સ્વરૂપમાં આધારે મૂડીને ઓળખવામાં મિત્રો આવે છે અને જે નીચે પ્રમાણે છે. તો કે એકાંકી વેપારી માટે મૂડી શબ્દ વપરાય છે જે માલિકે આપેલ છે. ભાગીદાર પેઢી માટે ભાગીદાર મૂડી શબ્દ વપરાય છે જે ભાગીદારો આપેલ છે. અને કંપનીના શેર મૂડી શબ્દ માટે વપરાય છે જે શેર હોલ્ડરો મિત્રો આપેલા છે અને જેના માટે ઇક્વિટીસ ઇક્વિટીસ શેર મૂડી શબ્દ પણ વધુ પ્રચલિત છે. ત્યારબાદ આપણે જોવાનું છે છેલ્લો જે વાઉચર શબ્દ આપેલો છે એની સમજૂતી આપણે જોઈએ. આપણે કેમ છૂટા છૂટા વિડીયો બનાવીએ છે તમને અત્યારે ખબર પડી ગઈ છે કે આટલા લાંબા લાંબા વિડીયો બને છે, તે માટે આપણે બધા છૂટા છૂટા વિડીયો બનાવીશું. આખા ગાલા સોલ્યુશન આપણે કરીશું કરીશું ને કરીશું, કંઈ પણ થઈ જાય, ભલે ને એક દિવસ પહેલા આપણે અપલોડ કરવો પડે છેલ્લો વિડીયો પણ કરીશું એટલે કરીશું. વાઉચર વાઉચર એ ધંધાકીય વ્યવહારો લેખિત પુરાવો છે અને આ વાઉચરના આધારે વ્યવહારનો પ્રકાર નક્કી થાય છે. રોકડ વ્યવહાર, શાક પરનો વ્યવહાર, ખરીદી વ્યવહાર, વેચાણનો વ્યવહાર, બેંક સાથેનો વ્યવહાર, ખર્ચો વ્યવહાર, આવકનો વ્યવહાર, મિલકતનો વ્યવહાર, દેવાનો વ્યવહાર અને વગેરે પ્રકારનો આ વાઉચર આધારે નક્કી થાય છે. વ્યવહારને પ્રકાર નક્કી પછી ખાતાના નિયમોના આધારે વ્યવહારની ધંધાની હિસાબો ચોપડે નોંધ કરવામાં આવે છે. ત્યારબાદ પંદરમો છેલ્લો પ્રશ્ન, સોરી આ છે છેલ્લો પ્રશ્ન, મને લાગ્યું ચૌદમો છેલ્લો છે, પંદરમો છે મિત્રો છેલ્લો પ્રશ્ન. આજથી એના પછી આપણો વિડીયો પૂરો થશે. પંદરમો પ્રશ્ન તમે જોઈને જ જો કે ઉદાહરણ ઉધાર. દ્વિનોંધી નામા પદ્ધતિના ખાતાની ડાબી બાજુએ ઉધાર કહે છે અને હિસાબોના કોઈ પણ ખાતું ઉધાર એટલે કે તે ખાતાની ઉધાર બાજુ અને એ રકમ લખી તેના વિગતના ખાતામાં સામેના જમા ખાતામાં નોંધ કરવી પડે છે. મિત્રો, સામે જે જમા ખાતા છે એમાં આપણે નોંધ કરી શકાય છે. ઓકે, આજથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા એસમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, તેના પર તમે કોલ કરો. આખા ગાલા એસમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો.